અને વાગડની ભૂમિ માટે તો એક દુહો છે કે મેહ ઓછા જ્યાં સ્નેહ જાજા. આ ભૂમિ કેવી છે કે કદાચ મેઘરાજા રૂઠી ગયા હોય અને ધરતી ઉપર વરસાદનું એકેય ફોરું ન પડે ને, વરસાદનો કદાચ દુકાળ પડી જાય ને, મેહ ઓછા પણ જેના સ્નેહ જાજા. વરસાદ કદાચ રૂઠી જાય, મેઘરાજા રૂઠી જાય, પણ માણસના વાગડના વીરોના હૃદયમાં કોઈ દી વરસાદ રૂપી દુકાળ નથી પડતો. મેહ ઓછા જ્યાં સ્નેહ જાજા અને હાક દેતા ઈ આગળ, જેને પાણે પાણે વાતો પડી, આ તો ધરા અમારી વાગડ, ધરા અમારી વાગડા. ધરતીના પથ્થર પાસે જઈને તમે ઊભા રહ્યો ને તો આ ધરતીનો પથ્થર પણ એમ કે મારી પાસે ઊભો રહે ને તો એક સુરવીરતાની, એક બલિદાનની, એક ત્યાગની અને એક સંતો દાતારોની વાર્તા તને સંભળાવું છું સાહેબ. કારણ કે આ ભૂમિમાં ડગલે ને પગલે તમે જુઓ ને, સતી નારીઓ, સંત સુતા ભલા ભગત જે ભોમમાં પીર પોઢ્યા જહાં ઠામ ઠામે, અરે ડુંગરે ડુંગરે દેવની ડેરીયું અને ખાભીયું ખોધની ગામ ગામે, વાછરો વીર અને વીર પાબુ તણી વીરતા ભોમના ભાર હરણી, અરે ભારતી માતને ખોળલે ખેલતી તને ધન્ય હો ધન્ય કચ્છ ધરણી, તને ધન્ય હો ધન્ય કચ્છ ધરણી.